મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. પુષ્ટિ માર્ગનું પ્રિય ભજન ગોપીગીત અમે સરળ ગુજરાતી ભાષામાં રૂપાંતરિત કર્યું છે, જેથી દરેક ભક્ત ગોપીગીતનો અર્થ સરળતાથી સમજી શકે. આ દિવ્ય પ્રેમની વાર્તામાં આપનું સ્વાગત છે. આ ગોપીઓ અને કૃષ્ણ ભગવાનની વાર્તા છે. તે હૃદયસ્પર્શી ગીતોથી ભરેલું ભજન છે. ચાલો આ દિવ્ય પ્રેમની વાર્તા સાંભળીએ. વૃંદાવનમાં એક સુંદર રાત હતી. ચાંદની ખૂબ ચમકતી હતી અને ફૂલોની સુગંધ પવનમાં ભળતી હતી. કૃષ્ણ ભગવાને તેમના મનમોહક સ્મિત અને વાંસળીના મધુર સૂર સાથે ગોપીઓને ભેગી કરી. તેઓ રાસલીલા નામનું દિવ્ય નૃત્ય કરવાના હતા. આ ફક્ત એક નૃત્ય નહોતું, પણ એક આનંદનો ઉત્સવ હતો. તે ગોપીઓને કૃષ્ણ પ્રત્યેના ઊંડા પ્રેમ સુધી પહોંચાડવા માટે હતો. જેમ જેમ તેઓ કૃષ્ણ સાથે રાસ રમતી અને નૃત્ય કરતી, દરેક ગોપીઓને લાગતું કે કૃષ્ણ ફક્ત તેમને જ જુએ છે અને તેમની સાથે જ નૃત્ય કરે છે. તેમના હૃદય અપાર આનંદથી છલકાઈ ગયા. એક શુદ્ધ, અનંત આનંદ, જે તેમને એવું અનુભવ કરાવતો કે જાણે તેમને સ્વર્ગને સ્પર્શ કર્યો હોય. પણ કૃષ્ણએ જોયું કે ગોપીઓને થોડો અહંકાર આવી ગયો હતો. તેઓ કૃષ્ણના પ્રેમમાં એટલી મગ્ન હતી કે તેમને લાગ્યું કે કૃષ્ણ ફક્ત અમારા જ છે. તેમના પ્રેમને વધુ શુદ્ધ અને સાચો બનાવવા માટે કૃષ્ણએ કંઈક અલગ કર્યું. તેમણે એવું કર્યું કે જેથી ગોપીઓનો પ્રેમ ફક્ત તેમના માટે જ રહે, કોઈ સ્વાર્થ વિના. આનાથી ગોપીઓના હૃદય તૂટી ગયા, પણ તેમને કૃષ્ણ સાથે વધુ ઊંડો સંબંધ બંધાયો. અચાનક કૃષ્ણ શાંતિથી જંગલમાં ક્યાંક ગાયબ થઈ ગયા. ગોપીઓ ખૂબ દુઃખી થઈ ગઈ. ચમકતી ચાંદની પણ જાણે ઠંડી થઈ ગઈ. તેમનો આનંદ તૂટી ગયો. હમણાં જ હસતી હતી, હવે તેમને મોટો ખાલીપો લાગ્યો. તેમનો શ્વાસ અટકી ગયો. તેઓ બોલવા લાગી, કૃષ્ણ, કૃષ્ણ ક્યાં છે? તેમના અવાજમાં દુઃખ હતું. તેઓ નિરાશામાં કૃષ્ણને બોલાવતી હતી. તેઓ ચાંદનીમાં દોડવા લાગી. તેમને પગમાં કાંઈ લાગતું નહોતું. એમની આંખોમાં ડર હતો. તેમણે દરેક ઝાડ અને ઝાડવું શોધ્યું. તેમણે હરણો, પક્ષીઓ અને પવનને પણ પૂછ્યું, તમે અમારા પ્રિય કૃષ્ણને જોયા છે? પણ કોઈએ જવાબ ન મળ્યો. ફક્ત એમના દુઃખનો અવાજ જ સંભળાતો હતો. તેઓ ખોવાઈ ગઈ, મૂંઝાઈ ગઈ અને તેમનું હૃદય તૂટી ગયું. તેમણે હવે પોતાનો કોઈ ખ્યાલ ન રહ્યો. જે બાકી રહ્યું તે ફક્ત કૃષ્ણ હતા. તેમનું મન, આત્મા અને શરીર બધું જ કૃષ્ણની યાદોમાં ખોવાઈ ગયું.
તેઓ કૃષ્ણની જેમ રમવા લાગી. કોઈ કૃષ્ણ બની તો કોઈ તેમની સખી. તેઓ કૃષ્ણમાં એટલી બધી લીન થઈ ગઈ હતી કે તેમનું હસવું બંધ થઈ ગયું, એમના આંસુ વહેવા લાગ્યા. તેમના સુંદર નૃત્યોની જગ્યાએ તેઓ પાગલની જેમ કૃષ્ણને શોધવા લાગી. અંતે તેમની પીડાદાયક ઝંખનાને કારણે તેઓ યમુના નદીમાં શાંત કિનારે ભેગી થઈ. યમુનાનું પાણી શાંત હતું, પણ તેમના આત્મામાં તોફાન હતું. અહીં તેમના અપાર પ્રેમ અને કૃષ્ણ માટેની ઊંડી ઝંખનાથી તેમના હૃદયમાંથી એક ગીત ફૂટી નીકળ્યું. આ ગીત તેમના દુઃખ અને શુદ્ધ ભક્તિનું રુદન, પ્રાર્થના અને કવિતા હતું. આ ઓગણીસ મધુર છંદો તેમના વિયોગથી ઉત્પન્ન થયા અને તેમની તીવ્ર ઝંખનામાંથી શુદ્ધ થયા હતા. આ ગીતો ગોપીગીત તરીકે ઓળખાયા. આ કૃષ્ણ માટેના સૌથી ગહન અને હૃદયસ્પર્શી પોકારો હતા. આ ગીત દ્વારા ગોપીઓએ કૃષ્ણની સુંદરતા, તેમની રમત, તેમની દયાળુ દ્રષ્ટિ અને તેમના વીર કાર્યોનું વર્ણન કર્યું. તેમણે તેમની ગેરહાજરીનો શોક વ્યક્ત કર્યો, તે પોતાના આરામ માટે નહીં, પરંતુ વિશ્વમાં તેમની હાજરીના આનંદ માટે. તેમનો પ્રેમ વ્યક્તિગત ઈચ્છાઓથી પર હતો, જે ફક્ત કૃષ્ણ ભગવાનની હાજરી માટેની શુદ્ધ ઝંખના બની ગયો હતો. કૃષ્ણએ પોતાને થોડા સમય માટે દૂર કર્યા. આનાથી ગોપીઓના મનમાં ભક્તિની જ્યોત પ્રગટી. આ જ્યોત બધી અશુદ્ધિઓ અને અહંકારને બાળી નાખ્યા. તેમની ભક્તિ સૌથી શુદ્ધ અને ઊંડા સ્વરૂપમાં પહોંચી ગઈ. પછી જ્યારે તેમના હૃદય સંપૂર્ણપણે શુદ્ધ થઈ ગયા, કૃષ્ણ પાછા આવ્યા. તેમનું સ્મિત પહેલાંની જેમ સુંદર હતું. તેમણે ગોપીઓને પોતાના અપાર પ્રેમથી ભરી દીધા. ગોપી ગીત એક અમર ભજન છે. તે શુદ્ધ અને નિસ્વાર્થ પ્રેમની શક્તિ બતાવે છે. તે આપણને યાદ અપાવે છે કે સાચો પ્રેમ કોઈ સીમા જાણતો નથી. જુદાઈમાં પણ ભક્તિ આપણને ભગવાનની નજીક લાવી શકે છે. આ વાર્તા આપણને શીખવે છે કે જો આપણો પ્રેમ નિસ્વાર્થ હોય તો આપણે હંમેશા ભગવાનની નજીક રહી શકીએ છીએ. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ગિરિરાજ ધરણની જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. વલ્લભાધીશ કી જય.